જામનગરમાં Gujarat First દ્વારા પુલનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. જામનગર અને કચ્છને જોડતા માર્ગ પરના ત્રણ પુલ જર્જરિત હાલતમાં છે. હડિયાણા ગામનો કંકાવટી નદી પર બનેલો પુલ બિસ્માર હાલતમાં છે. પાંચેક દાયકા પૂર્વે બનેલ પુલ લાંબા સમયથી જર્જરિત છે. પુલ નીચેના 10 પિલર વચ્ચે દેખાઈ રહ્યા છે મોટા ગાબડા. તંત્ર કહે છે કે પુલ નવા બનાવવા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. અનેક વખતની રજૂઆતો છતાં તંત્ર ક્યારેય ગંભીર નથી બન્યું.
વડોદરાના પાદરા બ્રિજ દુર્ઘટનામાં 10થી વધુ નિર્દોષોનો ભોગ લેવાયો છે. ત્યારે વાત જામનગર જિલ્લાની કરવામાં આવે તો જામનગરથી જોડિયાને જોડતો જે માર્ગ છે તેની પર આવેલા મોટા ભાગના બ્રિજ જર્જરિત હાલતમાં ઊભા છે. જોઈ શકાય છે આ જોડિયા નજીકના હડિયાણા અને જે જામનગર અને જોડિયા વચ્ચેના હડિયાણા વચ્ચેનો હડિયાણા ગામ પાસેનો આ જે પુલ છે તે 5 દાયકા પૂર્વે બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ તંત્ર દ્વારા દરકાર લેવામાં ન આવતા જોઈ શકાય છે કે પુલ નીચેના જે સળિયાઓ છે તે સળિયાઓ જે છે દેખાવા લાગ્યા છે. લગભગ 4થી 5 વર્ષથી આ પુલને લઈને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ સ્થિતિ ઠેરની ઠેર છે. આ એ જ પુલ છે કે જે બરોડા જેવી દુર્ઘટનાને ઇંજન આપી રહ્યો છે. ત્યારે આ પુલ નવો બનાવવામાં આવે અથવા તો રિપેર કરવામાં આવે તેવી વારંવાર માંગણીઓ ઉઠવા પામી છે. જોઈ શકાય છે જે આ પુલ નીચેના જે દ્રશ્યો છે કે જ્યાં લોખંડના સળિયાઓ છે તે સીધે સીધું કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર તો ઠીક છે, પરંતુ અમને હવે આ અહીંથી જગ્યા આપો અને કોઈ નવું જે બાંધકામ છે તેને અમલવારી કરો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર છે તે દેખાઈ આવે છે. વારંવારની રજૂઆતો છતાં તંત્ર જાણે મોટી દુર્ઘટનાની વાટ જોઈ રહ્યું તેવું લાગી રહ્યું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.